જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ ટમેટાની સેવ. તો મજાની વાત અહીંયા એ છે મિત્રો કે આપણે આ સેવ બનાવતી સમયે ફૂડ કલરનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, છતાં પણ એનો કલર સરસ ટમેટા જેવો લાલ બનીને રેડી થયો છે. તો માત્ર ને માત્ર આપણે આ 3 ટમેટાથી જ સેવ બનાવીશું. તો સેવ બનાવવા માટે અહીંયા મેં 3 નંગ ટમેટાં લઈ લીધા છે. તો ટમેટાનો જે આ વચ્ચેનો ભાગ છે ને, જે સફેદ આવે એ ભાગ આપણે કાઢી અને હટાવી દેવાનો છે, કેમ કે એ આપણા હેલ્થ માટે સારો હોતો નથી, એટલા માટે થઈને. તો એ ટમેટાનો જે સફેદ ભાગ છે ને, એ આ જો આપણા પેટમાં જાય ને તો આપણા શરીરમાં ક્ષારનું પ્રમાણ વધી જાય છે, એટલા માટે થઈને. તો આપણે ટમેટાના મોટા મોટા ટૂંક કરી અને આપણે એને પીસી લેવાના જ છે. મિક્સર ગ્રાઇન્ડમાં કરી અને આપણે એના પાણી નાખ્યા વગર જ પીસવાના છે, કેમ કે ટમેટામાં પોતાનું નેચરલ પાણી હોય જ છે, એટલે આપણે પાણી નાખવાની કોઈ જરૂર નહીં પડે, તો પણ સરસ એવી આપણી પ્યુરી બનશે. અને હવે આપણી સેવનો કલર સરસ એવો લાલ આવે ને એના માટે થઈને અહીંયા મેં 8થી 10 ટુકડા બીટના કર્યા છે અને આદું કર્યું છે, અને આપણે જે તીખાશ જોઈએ ને એ પ્રમાણે આ એકદમ તીખું મરચું આવે છે ને એ મેં કર્યું છે. અને સ્મૂધ એવું આપણે બેટર રેડી કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો ને કે કેટલો સરસ કલર આવ્યો છે આ પ્યુરીનો. તો હવે આપણે સેવ બનાવવી છે, તો આ બેટર આપણું આમ જ નહીં ચાલે, કેમ કે આમાં પીસતી સમયે કોઈ નાના મોટા આપણે ગાંઠા રહી ગયા હોય ને તો એ નીકળી જાય. એના માટે થઈને આપણે આ ગરણામાંથી ગાળી લઈશું ને, તો જુઓ તમે જોઈ શકો છો ને કે કોઈ આપણે જે ટમેટાની છાલનો મોટો ભાગ હોય કે બીટના કોઈ નાના નાના ટુકડા રહી ગયા હોય ને તો એ આ ગરણીમાં નીકળી જાય અને એકદમ સ્મૂધ એવી આપણી આ પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે જે આ ભાગ છે ને ગરણામાં એને આપણે ફેંકી દઈશું. તો હવે જો આ પ્યુરી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે ને, તો એને આપણે સાઈડ પર મૂકી દઈએ અને આપણે સેવ બનાવવી છે. તો પહેલાં તો આપણે અહીંયા હું 2 કપ જેટલો ચણાનો લોટ લઈ લઈ છે. એકદમ ઝીણો લોટ આવે છે ને એને આપણે ચાળી લેવાનો. ચણાના લોટને ચાળવો જ પડે, કેમ કે એમાં છે ને ગાંઠ હોય જ છે, લમ્સ હોય જ છે, એટલા માટે જો ચાળીશું ને તો એ સરસ સ્મૂથ એવો થઈ જશે. તો હવે આપણી સેવ છે ને એકદમ ક્રિસ્પી કુરકુરી બને ને એના માટે થઈને અહીંયા મેં 2 ચમચી ચોખાનો ઝીણો લોટ કર્યો છે. જો ચોખાનો લોટ તમારી પાસે ન હોય ને અને તમારે જો કુરકુરી સેવ બનાવવી હોય ને તો અહીંયા 2 ચમચી જેટલો ઝીણો રવો કરી દેવાનો. અને આ રીતે 1 ચમચી અજમાને આપણે હથેળીથી મસળી દઈશું ને એટલે એ પણ સરસ મસળી અને પાવડર જેવા થઈ જશે, એટલે એ પણ સેવમાં આડા નહીં આવે. અને સ્વાદ પ્રમાણે નમક કરી દઈશું અને અડધી ચમચી આપણે હિંગ કરી દઈશું.
જે પચવામાં હળવી રહેશે. તો હવે આપણે જે આ પ્યુરી છે ને એને આપણે થોડી થોડી કરવાની છે. તો જો આપણે એ લોટમાં તેલનું મોયણ નથી કર્યું, તો હવે આ જે ટમેટાની પ્યુરી છે ને એમાં હું બે આ મોટા પાવરા જેટલું તેલ કરી દઈશ અને બરાબર મિક્સ કરી દઈશું. એટલે આપણે લોટમાં છે ને અલગથી તેલનું મોયણ નહીં કરવું પડે અને લોટ બાંધતી વખતે એમાં બિલકુલ ગાંઠ નહીં પડે, જો આ રીતે તમે તેલનું મોણ કરીશો ને તો. અને જો તમારે એમ જ સેવ કરતા હોય ને તો તમારે પાણીમાં થોડુંક તેલ કરી અને આ રીતે ફેટી અને લોટ બાંધશો ને તો પણ સરસ એવી તમારી સેવ ગાંઠા વગરની બનીને તૈયાર થશે. તો હવે ચણાના લોટમાં આપણે બાઇન્ડિંગ લાવવા માટે આપણે વધારે આમાં પાણીની જરૂર ના પડે ને એટલા માટે થઈને આપણે થોડું થોડું આપણે બેટર કરતું જવાનું અને આપણે જેવો રેગ્યુલર સેવ ગાંઠિયા બનાવીને એવો આપણે લોટ બાંધી અને રેડી કરવાનો છે. તો મિત્રો, જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. અને જો આ video મારો જોયા પછી જો તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને તમે જો આવી રીતે ક્યારેય ટામેટાની સેવ બનાવી છે કે નહીં, અને જો તમે બનાવતા હોય ને તો તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે આ જો લોટ બાંધ્યો ને ત્યારે મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. જો અહીંયા દેખાય જ છે વિડીયોમાં તમને મારું સ્વિચ બટન. તો હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ થાય છે અને આ સંચોને આપણે તેલથી ગ્રીસ કરી અને આપણે ઝીણી જાડી જેવી સેવ જોઈએ ને એવી આપણે ચકરી ચડાવી દેવાની અને સંચામાં આ લોટને ભરી અને પછી આપણે ચેક કરી લઈએ તો તેલ આપણું આવી ગયું છે. તો હવે આપણે જે સેવ ગાંઠિયા બનાવીએ ને એ જ રીતે આપણે તેલમાં સંચાથી આપણે આ સેવને પાડી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે અહીંયા હાઈ જ રાખવાની છે. જો સ્લો ફ્લેમ ઉપર તમે આ સેવ બનાવશો ને તો એ તમારી ઓઇલી ઓઇલી થઈ જશે, એમાં ઓઇલ ભરાઈ જશે, પરિણામે આ તમને ખાવામાં એનો ટેસ્ટ બહુ સારો એવો નહીં આવે. એટલે જ્યારે પણ આપણે સેવ ગાંઠિયા બનાવતા હોય ને ત્યારે હંમેશા ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે કેટલો સરસ એવો કલર આવ્યો છે આપણા આ સેવનો. તો અહીંયા કોઈ આપણે ફૂડ કલર કે કાંઈ પણ આપણે વાપર્યું નથી, એ છતાં પણ કેટલો સરસ આ સેવનો કલર આવ્યો છે ને.
તો આ જ રીતે આપણે બધી સેવ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો માત્ર 2 કપ ચણાનો લોટ અને 3 ટમેટાથી આપણી ઢગલાબંધ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, કેમ કે આપણે તેલનું મોણ કર્યું છે ને એટલે ખાવામાં સરસ સોફ્ટ અને ઉપરથી કુરકુરી બની છે. તો જો આ video તમને પસંદ આવ્યો હોય ને તો ફરી કહું છું કે વિડીયોને લાઇક આપજો અને ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવી નવી રેસીપીમાં.